નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. મધ્ય ગુજરાત વડોદરા ઝોન 5ના જિલ્લાના આત્મા અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના કર્મચારીઓએ પ્રાકૃતિક કૃષિ નિદર્શન અને સંશોધન પ્લોટ લઈ લીધી મુલાકાત.
વડોદરામાં ગુજરાત પ્રાકૃતિક કૃષિ સાયન્સ યુનિવર્સિટી હાલોલ ખાતે પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા એમ મધ્ય ગુજરાત વડોદરા ઝોનના ૫ જિલ્લાના આત્મા અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડના કુલ 45 જેટલા કર્મચારીઓ પ્રાકૃતિક કૃષિ નિદર્શન અને સંશોધન પ્લોટની મુલાકાતમાં સહભાગી થયા હતા. આ મુલાકાત વેળા જીએનએફએસયુના વિસ્તરણ શિક્ષણ નિયામક ડોક્ટર રશ્મિકાંત ગુજ્જર દ્વારા પ્રાકૃતિક કૃષિના ૫ આયામો જીવામૃત, બીજામૃત, વાપસા આચ્છાદન અને મિશ્ર પાક ખેતી પદ્ધતિ વિશે વિસ્તૃત માહિતી સાથે પ્રાકૃતિક કૃષિનું મહત્વ સમજાવાયું હતું. ત્યારબાદ જીવામૃત બનાવવાનું જીવંત નિદર્શન પ્રેક્ટિકલ તાલીમ આપવામાં આવી હતી. આ સાથે પંચસ્તરીય મોડલ ફાર્મ બનાવવા, તેમાં કયા કયા પાકોનો સમાવેશ, જરૂરી મુદ્દાઓ ધ્યાને રાખવા તે અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. અંતે તેમના પંચસ્તરીય મોડેલ ફાર્મ પર રૂબરૂ મુલાકાત કરી તેમાં કયા કયા પાક વાવેતર કરી શકાય અને તેનાથી શું લાભ લઈ શકાય તે અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ સાથે ડોક્ટર અલ્પેશ ભીમાણી, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિકે સૂક્ષ્મ જીવાણુ દ્વારા જમીનનું સ્વાસ્થ્ય કઈ રીતે સુધરે અને તેનો પ્રાકૃતિક કૃષિમાં ફાયદા વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ડોક્ટર ધારા પ્રજાપતિ દ્વારા પ્રાકૃતિક કૃષિમાં પાક સંરક્ષણ માટે વપરાતા વિવિધ અસ્ત્રો નિમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, દશપર્ણ અર્ક, સુઠાસ્ત્ર, અગ્નિસ્ત્ર, ખાટી છાશ વગેરે કઈ રીતે બનાવવા તેમજ કઈ જીવાત સામે વાપરી શકાય તેના વિશે સુંદર એવી માહિતી પૂરી પાડવામાં આવી હતી.